હે દોસ્તો, trickster tutorial યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું talati માટેનું model paper સત્તર. જો મિત્રો તમે આગળના model paper ના જોયા હોય તો તે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને મિત્રો, આ વિડીયોની તમને પીડીએફ ફાઇલ પણ મળી જશે, જે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી શકશો. અને મિત્રો, મારા અગાઉના વીડિયો પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી એની પ્લેલિસ્ટ ડાઉનલોડ કરી શકશો, ત્યાં જઈને જોઈ શકશો. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલા જો હજુ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન તમને મળી રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. મિત્રો, ક્વેશ્ચન વન, ભારતના લશ્કરમાં પિનાક એ શું છે? તો મિત્રો, પિનાક એ એક રોકેટનું નામ છે. બીજો ક્વેશ્ચન જોઈએ, ફાસીવાદના જનક કોણ હતા? તો જવાબ આવશે મુસોલિની. ત્રણ, જાવા અને સુમાત્રા દ્વીપ એ કયા દેશમાં આવેલો છે? તો એ ઇન્ડોનેશિયામાં આવેલો છે. ચાર, કુંભ મેળાને શરૂ કરવાનું શ્રેય એ કયા રાજાને આપવામાં આવે છે? તો એ હર્ષવર્ધનને આપવામાં આવે છે, એનો શ્રેય હર્ષવર્ધનને જાય છે. પાંચ, નીતિ શતકના કર્તા એ કોણ છે? તો જવાબ આવશે રાજા ભર્તુહરિ. છ, પાણિની કયા વિષયના પ્રસિદ્ધ વિદ્વાન હતા? તો તે સંસ્કૃત વ્યાકરણના વિદ્વાન ગણાતા હતા. સાતમું, અર્થ અવર એ મોટા ભાગે કયા માસમાં મનાવવામાં આવે છે? તો મિત્રો, તે માર્ચ મહિનામાં મનાવવામાં આવે છે. આઠમો ક્વેશ્ચન, સંભવામી ક્ષણે ક્ષણે આકૃતિ કોની છે? તો મિત્રો, આ છે ગુણવંત શાહની. નવમો ક્વેશ્ચન, હિન્દી ફિલ્મ નિર્દેશક સંપૂર્ણ સિંહ કયા નામે સારી રીતે ઓળખાય છે? તે ગુલઝારના નામે ઓળખાય છે. ક્વેશ્ચન દસ, અહીં આપેલી શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવશે? તો આપણે એ ફાઇન્ડ કરવાનું રહેશે. તો એનો જો સાચો જવાબ આવશે સાડત્રીસ આવશે. કઈ રીતે મિત્રો? તો અહીંયા આગળ આપણે જોઈ શકો છો કે સાત પછી અહીંયા આવે છે તેર, એટલે કે અહીંયા આગળ અહીંયા છ પ્લસ કરેલા છે. પછી તેર પછી આવે છે વીસ, એટલે અહીંયા આગળ સાત પ્લસ કરેલા છે. પછી વીસ પછી આવે છે અઠ્યાવીસ, એટલે અહીંયા આઠ પ્લસ કરી. આવે અઠ્યાવીસ પછી આગળ આપણે નવ પ્લસ કરીશું એટલે આપણને જવાબ મળશે સાડત્રીસ, એટલે આપણો સાચો જવાબ હશે સાડત્રીસ.
અગિયારમો ક્વેશ્ચન, માનવીની ભવાઈ નવલકથાની રચના એ કઈ સાલમાં થઈ હતી? તો તે ઓગણીસો ને સુડતાલીસમાં થઈ હતી. બારમો ક્વેશ્ચન, ચુનીલાલ મડિયાની લીલુડી ધરતી કયા દૈનિકમાં હપ્તાવાર પ્રકટ થઈ હતી? તો આનો સાચો જવાબ આવશે જન્મભૂમિ. ક્વેશ્ચન તેર, રાજુ અને કાળુ કઈ નવલકથામાં આવતા પાત્રો છે? તો જવાબ આવશે માનવીની ભવાઈમાં. ચૌદ, કયા ખાતા પર બેંક વ્યાજ આપતી નથી? તો મિત્રો, ચાલુ ખાતામાં વ્યાજ આપે નહીં, એ તો બધા જાણતા જ હશો. પંદરમો ક્વેશ્ચન, કયું ખાતું ખોલાવતા પહેલા જ મુદત નક્કી કરી દેવામાં આવે છે? તો જવાબ આવશે બાંધી મુદત, એટલે કે એફડી, એટલે કે આપણે ફિક્સ ડિપોઝિટ તરીકે જાણીએ છીએ. સોળમું, બેંક ચેકના મુખ્ય કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે બેંકના મુખ્ય ત્રણ પ્રકાર છે. સત્તરમું, કયા પ્રકારનો ચેક એ સૌથી વધુ જોખમી છે? તો જવાબ આવશે બેરર ચેક એ સૌથી વધુ જોખમી ચેક ગણાય છે. અઢારમું, કયો ચેક એ સૌથી વધુ સલામત ચેક છે? તો જવાબ આવશે ક્રોસ્ડ ચેકને સૌથી વધુ સલામત ગણવામાં આવે છે. ઓગણીસમો ક્વેશ્ચન, એટીએમનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે ઓટોમેટેડ ટેલર મશીન. વીસ, ડિમાન્ડ ડ્રાફ્ટને ટૂંકમાં કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ડીડી, તેને આપણે ડીડી તરીકે ઓળખીએ છીએ. ડિમાન્ડ ડ્રાફ્ટના કુલ કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે બે. તેના મુખ્ય બે પ્રકાર છે, એક સાઇટ ડિમાન્ડ ડ્રાફ્ટ અને ટાઈમ ડિમાન્ડ ડ્રાફ્ટ, એમ બે પ્રકાર છે. બાવીસમું, પ્રથમ સમયગાળાનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું હોય, એટલે કે કેવું હોય છે? તો મિત્રો, બંને વ્યાજ એક સરખા જ હોય છે પ્રથમ સમયગાળાના દરમિયાન. ત્રેવીસ, રાષ્ટ્રીયકૃત બેંકમાં બચત ખાતામાં કેટલા સમયે વ્યાજની ગણતરી થાય છે? તો મિત્રો, રાષ્ટ્રીયકૃત બેંકોમાં દર છ મહિને છ મહિને વ્યાજની ગણતરી થાય છે. ચોવીસ, માનવ હૃદય કુલ કેટલા ભાગમાં વહેંચાયેલું છે? તો જવાબ આવશે ચાર. તે કુલ ચાર ભાગમાં વહેંચાયેલું છે. પચીસ, વિટામિન કે નું રાસાયણિક નામ શું છે? તો જવાબ આવશે ફિટોમેનાડિયોન.
છવ્વીસ. કયા વૈજ્ઞાનિકે કેસ્કોગ્રાફની શોધ કરી હતી? જવાબ આવશે જગદીશચંદ્ર બોઝ. સત્યાવીસ. ભારતમાં ટ્રોમ્બે ઓટોમેટિક રિએક્ટર ઊભું કરવામાં કયા વૈજ્ઞાનિકનો ફાળો રહેલો છે? તો જવાબ આવશે ડોક્ટર હોમી ભાભાનો. આડત્રીસ. નીચેના પૈકી કયા પ્રજીવનો આકાર એ સ્લીપર જેવો છે? તો જવાબ આવશે પેરામિશિયમ. ઓગણત્રીસ. વિટામિન ઈ નું રાસાયણિક નામ શું છે? જવાબ આવશે ટેકોફેરોલ. ત્રીસ. જાહેર ખબરો માટે વાપરવામાં આવતા વિદ્યુત બોર્ડમાં કયો રંગીન વાયુ ભરવામાં આવે છે? જવાબ આવશે નિયોન. એકત્રીસ. એલિસા ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? જવાબ આવશે એડ્સ. બત્રીસ. નીચેના પૈકી કયો પદાર્થ સામાન્ય તાપમાને હવામાં સળગી ઉઠે છે? જવાબ આવશે સલ્ફર. તેત્રીસ. તાલુકા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? સાચો જવાબ છે એકત્રીસ. ચોત્રીસ. પંચાયત રાજની શરૂઆત સૌ પ્રથમ કયા બે રાજ્યોમાં થઈ હતી? તો જવાબ આવશે રાજસ્થાન અને આંધ્રપ્રદેશ. પાંત્રીસ. કઈ સમિતિની ભલામણોથી ગુજરાતમાં પંચાયતી અધિનિયમ લાગુ પાડવામાં આવ્યો હતો? તો જવાબ આવશે બળવંતરાય મહેતા. છત્રીસ. જિલ્લા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? તો જવાબ આવશે એકાવન સભ્યો. સાડત્રીસ. નગરપાલિકાના વડાને શું કહેવાય છે? તો નગરપાલિકાના વડાને કહેવાય નગરપાલિકા પ્રમુખ. આડત્રીસ. ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો સભ્ય સંખ્યા હોય? તો તેમાં સાત સભ્ય સંખ્યા તો હોય જ છે ઓછામાં ઓછી. ઓગણચાલીસ. ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારથી શરૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને ત્રેસઠ. ચાલીસ. મહાનગરપાલિકાની ઓછામાં ઓછી સભ્ય સંખ્યા કેટલી હોય? તો જવાબ આવશે એકાવન. એકતાલીસ. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? જવાબ આવશે પંદર.
બેતાલીસ, ગ્રામ પંચાયતમાં વધુમાં વધુ કેટલી સભ્ય સંખ્યા હોય? જવાબ આવશે પંદર. તેતાલીસ, જે પોષતું તે મારતું એવો ક્રમ દિશે કુદરતી, આ પંક્તિ એ કયા કવિની છે? તો જવાબ આવશે કવિ કલાપી. ચુમ્બાલીસ, એ સોળ વર્ષની છોરી સરવૈયેથી જળ ભરતી તોય એની મટકી રહેતી કોરી, આ પંક્તિ એ કયા કવિની છે? તો તે પ્રિયકાંત મણિયારની છે. પિસ્તાલીસ, મોગરો સોનેટ નીચેના પૈકી કયા સાહિત્યકારની રચના છે? જવાબ આવશે બ ક ઠાકોર. છેતાલીસ, વળાવી બા આવી આ સોનેટ કાવ્યના કવિ કોણ છે? તો જવાબ આવશે ઉશનસ. સુડતાલીસ, જૂનું ઘર ખાલી કરતા એ સોનેટના કવિનું નામ શું છે? તો જવાબ આવશે બાલમુકુંદ દવે. અડતાલીસ, ઈમેલમાં સીસીનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે કાર્બન કોપી. ઓગણપચાસ, ઈમેલમાં બીસીસીનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે બ્લાઇન્ડ કાર્બન કોપી. પચાસમો ક્વેશ્ચન, કોઈ માહિતી સીધે સીધી પેસ્ટ કરવા માટેની શોર્ટકટ કઈ છે? તો જવાબ આવશે કંટ્રોલ વી એ શોર્ટકટ કી છે કી છે કોઈ પણ માહિતીને કોમ્પ્યુટરમાં પેસ્ટ કરવા માટેની. તો thank you મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.